Hello everyone, welcome and welcome back to the my channel. Guys, આપણે આજે વિડીયોમાં વાત કરીશું AIBE exam વિશે. આ એક્ઝામ કોણ આપી શકે અને શેના માટે એક્ઝામ હોય છે, એક્ઝામની ફીસ કેટલી હોય છે, નેગેટિવ માર્ક્સ હોય છે કે નહીં, બધી જ ઇન્ફોર્મેશન તમને આ વિડીયોમાં મળી જશે. તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોઈજો. Let's go. First of all તો આપણે એઆઈબીઈનું ફૂલ ફોર્મ જાણી લઈએ તો All India Bar Examination છે એનું ફૂલ ફોર્મ. એન્ડ આ એક્ઝામ બીસીઆઈ દ્વારા લેવામાં આવે છે, Bar Council of India. A I B E એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે પાસ કરવું. જો તમે એઝ એન એડવોકેટ તમે કોઈ બી કોર્ટમાં, ઇન્ડિયાની કોઈ પણ કોર્ટમાં તમે પ્રેક્ટિસ કરવા માગો તો તમારે AIBE ક્લિયર કરવું જરૂરી છે. એઆઈબીનો મેન ઉદ્દેશ એ હોય છે કે તમે વકીલ તરીકે પ્રેક્ટિસ કરવા માટે યોગ્ય છો કે નહીં, એના માટે તમારી એક્ઝામ લેવામાં આવે છે બાર કાઉન્સિલ દ્વારા. તો આ એક્ઝામ તમે પાસ કરો પછી જ તમે ઇન્ડિયાની કોઈ પણ કોર્ટમાં એઝ એડવોકેટ તમે કામ કરી શકો છો. આ એક્ઝામ પાસ કર્યા પહેલાં તમે ક્યારેય પણ કોર્ટમાં કામ કરી શકતા નથી. માટે તમારે એકલું એલએલબી કરી અને તમે એડવોકેટ નથી થઈ જતા. એડવોકેટ થવા માટે તમારે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા લેવાતી એઆઈબીની એક્ઝામ ક્લિયર કરવી પડે છે. એના પછી જ તમને બાર કાઉન્સિલ દ્વારા એક સર્ટી આપવામાં આવે છે, પ્રેક્ટિસ સર્ટી. એ પ્રેક્ટિસ સર્ટી મળ્યા બાદ જ તમે એડવોકેટ તરીકે ઇન્ડિયાની કોઈ પણ કોર્ટમાં તમે કામ કરી શકો છો. આ એક્ઝામ પાસ કર્યા વગર તમે કોઈ પણ કોર્ટમાં પ્રેક્ટિસ કરી શકતા નથી. માટે ઓનલી એલએલબી એલએલબી ક્લિયર કરવું એ જ એડવોકેટ બની જવું નથી હોતું. એડવોકેટ બનવા માટે આ એઆઈબીની એક્ઝામ ક્લિયર કરવી પડે છે. એન્ડ ગાઈઝ, આ એક્ઝામ ખૂબ જ અઘરી હોય છે, બટ જો તમે ડેડિકેટેડ રહો એક્ઝામ માટે એન્ડ પૂરી જ પ્રિપેરેશન કરો તો એટલી બધી પણ હાર્ડ નથી હોતી. જો તમે આ વિડીયોમાં મને પૂરેપૂરો સપોર્ટ કરશો તો હું નેક્સ્ટ વિડીયોથી તમને બતાવીશ કે એઆઈબીની પ્રિપેરેશન કઈ રીતે કરાય છે, કેમનું હોય છે, એઆઈબીમાં તેને પાસ કરવી કઈ રીતે. ઘણા લોકોનો પ્રશ્ન હતો કે એઆઈબીની એક્ઝામ કોણ આપી શકે? તો જેણે એલએલબી પૂરું કર્યું છે તે જ આપી શકે છે. એલએલબીના ફર્સ્ટ યરમાં, સેકન્ડ યરમાં હોય એ લોકો એક્ઝામ આપી શકતા નથી. માટે એઆઈબીની એક્ઝામ આપવા માટે તમારે સેમ સિક્સ ક્લિયર કરવું પડે છે. સેમ સિક્સ સુધી ક્લિયર કરો પછી જ તમે એઆઈબીની એક્ઝામ આપી શકો છો. અને આ એક્ઝામનું ફોર્મ કઈ રીતે ભરવું? તો આ એક્ઝામનું ફોર્મ તમે ઓનલાઈન ભરી શકો છો. ઓનલાઈન જ ઓપ્શન હોય છે, ઓફલાઈનનો કોઈ પણ ઓપ્શન હોતો નથી. ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું હોય છે. પછી બીસીઆઈને તમારે ફીઝ આપવાની છે. ફીઝ તો તમને ન્યૂ અપડેટ આવે એ રીતે ફીસ જ્યારે હશે ત્યારે હું તમને મેન્શન કરી દઈશ કે કેટલી ફીસ હોય છે.
જ્યારે મેં એક્ઝામનું ફોર્મ ભર્યું ને ત્યારે મેં પચીસ હજાર ફીસ ભરી હતી એન્ડ then new update આવી ત્યારે કંઈક પચીસો કે ત્રણ હજાર I think હોય છે ફીઝ. એની અંદર તમે ફોર્મ ભરી અને એઆઈબીની એક્ઝામ આપી શકો છો. એઆઈબીની એક્ઝામ પાસ કર્યા પછી શું? તો એઆઈબીની એક્ઝામ તમે પાસ કરો પછી બીસીઆઈ દ્વારા, બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા તમને એક સર્ટી આપવામાં આવે છે. એ સર્ટીથી તમે ઇન્ડિયાની દરેક કોર્ટમાં પ્રેક્ટિસ કરી શકો છો. એક્ઝામના રૂલ્સ શું હોય છે? તો એક્ઝામ ઓફલાઈન હોય છે, ઓપન બુક એક્ઝામ હોય છે એન્ડ કોઈ નેગેટિવ માર્ક્સ નથી હોતા. તમારે બધી બુક સાથે લઈને બેસવાનું હોય છે. બધાને એમ થશે કે બુક સાથે લઈને બેસવાનું તો મેડમ એમ કે છે હાર્ડ એક્ઝામ, બટ તમે બુક સાથે લઈને બેસો તો પણ જેણે બીસીઆઈ સોરી AIBE આપી છે એને પૂછ્યું છે કે બુક સાથે હતી તો પણ તમે કેમ ક્લિયર ના કરી શક્યા? કયા પેજ પરથી કયો પ્રશ્ન પૂછાય છે તમને કંઈ જ ખબર નહીં હોય. અને પ્રશ્ન હોય છે, જે ક્વેશ્ચન પેપર હોય છે એ સો માર્ક્સનું હોય છે, કોઈ નેગેટિવ માર્ક્સ નથી હોતા. ત્રણ કલાક અને ત્રીસ મિનિટનું પેપર હોય છે. Guys, believe me, open book exam છે તો પણ એટલી હાર્ડ છે, તમને ખ્યાલ જ નહીં આવે ક્વેશ્ચન પરથી કે આ કયા પેજ પર હું શોધું. એના માટે તમારે ઘણી મહેનતની જરૂર છે. એકદમ ડેડિકેટેડ તમે રહેશો તો જ તમે ક્વેશ્ચન વાંચશો અને તમને માઇન્ડમાં બ્લિંક થશે કે યસ, આ ક્વેશ્ચન ફેમિલી લોનો છે, તો ચલો મારે ફેમિલી લોની બુક ઓપન કરવાની છે. અને ફેમિલી લોમાં બી કયા ચેપ્ટરમાં છે, તો મુસ્લિમ લોમાં છે, હિન્દુ લોમાં છે કે કયા લોમાં છે, એ પણ તમારે ત્યારે ક્વેશ્ચન પેપર તમે લાસ્ટ યરના ક્વેશ્ચન પેપર તમે સોલ્વ કરજો એટલે તમને ખ્યાલ આવી જશે. AIBE પાસિંગ માર્ક્સ તો ઓબીસી એન્ડ અધર કાસ્ટ માટે ફોર્ટી ફાઇવ અને એસસી એસટીમાં ફોર્ટી, ચાલીસ અને પિસ્તાળીસ. યાર, સોમાંથી ચાલીસ પિસ્તાળીસ ના આવે. તમે પહેલાં ટ્રાય કરી જોજો એક્ઝામ આપવાનો, પછી તમને ખ્યાલ આવશે કે આટલી બધી પણ હાર્ડ નથી હોતી. ચાલીસ, તમે સોમાંથી ચાલીસ માર્ક્સ આરામથી લાવી શકો છો. બટ તમારે, હું તમને વારંવાર કહું છું, તમારે એક્ઝામ માટે ડેડિકેટેડ તો રહેવું જ પડશે. તમને એમ થશે કે ચલો, તમે એકદમ લાઇટલી લેશો કે ચલો ઓપન બુક એક્ઝામ છે, એમાં શું છે, વાંધો નહીં, હું પાસ કરી દઈશ, બાજુમાં મારી બુક છે અને અહીંયા મારું ક્વેશ્ચન પેપર છે, હું ફટાફટ સોલ્વ કરી દઈશ. તો ના ગાઈઝ, આવું તો વિચારતા જ નહીં તમે, નહીં તો ક્યારેય તમે AIBE ક્લિયર કરી જ નહીં શકો. તો જો તમારે AIBE ક્લિયર કરવી હોય અને ટિપ્સ એન્ડ ટ્રીક જોઈતી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા બધાની રિક્વેસ્ટ હતી ઘણી બધી કે મારે AIBE વિશે ઇન્ફોર્મેશન જોઈએ છે અને કઈ રીતે પાસ કરવી. તો ગાઈઝ, હું તમને મારી મેં જે ટ્રિક્સ અપનાવી હતી, જે મને એકદમ ઇઝી લાગી હતી, જેના લીધે મેં ફર્સ્ટ ટ્રાયમાં જ AIBE clear કરી દીધું હતું. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને જો તમારે AIBE માટે ટિપ્સ ટ્રીક જોઈતી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. Bye guys, see you soon in the next video.